કડોદરા ચાર રસ્તેથી આઠ પોઈન્ટ સત્યાસી લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડી દારૂ ભરાવનાર અને લેનારને વોન્ટેડ જાહેર કર્યા. કડોદરા પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક દિશા અને પોલીસ કોન્સ્ટેબલ અગરસિંહ દિલીપસિંહ મોરીને સંયુક્ત બાતમી મળી હતી કે કડોદરા ચાર રસ્તે કામરેજ તરફ જવાના રોડ પર એક ટેમ્પો ઊભો છે, જેમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે. તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી ચેક કરતા બંધ બોડીના બોલેરો મેક્સ પિકઅપમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના ત્રેપન પૂઠાના બોક્સમાં અલગ અલગ બ્રાન્ડની બાટલીઓ નંગ પંદરસો, જેની કુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ બ્યાસી હજાર આઠસોનો ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે સેલવાસ ખાતેથી લાવી ટેમ્પો ચાલક જાબીર ઇબ્રાહિમ મુસા પટેલ, રહે કોસાડ, સુરતને ઝડપી પાડી Bolero Max pickup number G J ઓગણીસ વાય છ પાંચ નવ આઠ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ મળી કુલ રૂપિયા આઠ લાખ સત્યાસી હજાર આઠસોનો દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી પ્રોહિબિશનનો મુદ્દામાલ ભરી આપનાર તથા લેવા આવનારને કડોદરા પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.